સુરતમાં આજે સતત છઠ્ઠા દિવસે પણ તબીબો દ્વારા હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના તબીબોએ આજે છઠ્ઠા દિવસે પણ અનોખી રીતે બ્લડ ડોનેશન કેમ્પ રાખી વિરોધ નોંધાવ્યો.
કોલકાતાની ઘટનાને લઈ દેશભરના રેસિડેન્ટ તબીબો છેલ્લા છ દિવસથી હડતાલ પર છે, તો સુરતની સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો પણ છેલ્લા છ દિવસથી હડતાલ પર રહી વિરોધ નોંધાવી રહ્યા છે. તો ગઈકાલે સુરતમાં સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા વિશાળ રેલી કાઢી આ બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. તો આજે તબીબોની હડતાલના છઠ્ઠા દિવસે સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા હડતાલ યથાવત રાખી બ્લડ ડોનેશન કેમ્પ રાખી અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રેસિડેન્ટ તબીબોએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી અલગ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જેમાં તબીબો અને દર્દીઓ સહિત તમામ લોકો આ કેમ્પમાં પોતાનું યોગદાન આપી શકે તે માટે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. તો બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા જે રક્ત એકત્ર થશે તે દર્દીઓની સેવામાં આપવાના હેતુથી બ્લડ ડોનેશન કેમ્પ રાખી તબીબોએ પોતાની હડતાલ યથાવત ચાલુ રાખી હતી.
કોલકાતામાં જે ઘટના બની છે જેને લઈ સમગ્ર દેશની સરકારી હોસ્પિટલના તબીબો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો સુરતની જે સરકારી હોસ્પિટલો સ્મીમેર તથા સિવિલ હોસ્પિટલના પણ રેસિડેન્ટ તબીબો દ્વારા આજે છઠ્ઠા દિવસે પણ જે તેઓનું જે હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવેલી છે. તો આજે જે રેસિડેન્ટ તબીબો છે તે અનોખી રીતે અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો આજે જે સિવિલ હોસ્પિટલના જે રેસિડેન્ટ તબીબો છે તેઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. બીજા પણ રેસિડેન્ટ તબીબ છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ કેવી રીતે અહીં આજે વિરોધ નોંધાવવાના છે, તો કેવી રીતે તેઓ અહીં આગળ જે હડતાલ છે તેને યથાવત ચાલુ.
जी, आपका नाम?
Thiru Thiru.
जी, आज किस तरह से हड़ताल यथावत चालू है?
किस तरफ से?
आज हड़ताल किस तरह से कंटिन्यू रखने वाले हो?
हम we want till we get the justice, we will continue this protest in a smooth manner. ठीक है, we will fight continuously.
જી, આપણી સાથે બીજા પણ રેસિડેન્ટ તબીબો છે, તેઓ પાસેથી પણ જાણવાની કોશિશ કરશું કે કેવી રીતે તેઓ આજે આ હડતાલને ચાલુ રાખવાના છે.
જી, આપનું નામ?
હર્ષલ.
જી, આજે શું આયોજન કરવામાં આવેલું છે અને કેવી રીતે હડતાલને યથાવત ચાલુ?
આજે હડતાલ બ્લડ ડોનેશનના કેમ્પ સ્વરૂપે ચાલુ રાખવામાં આવશે અને અમારો સહકાર છે, બ્લડ ડોનેટના રૂપમાં દર્દીની મદદ કરવામાં આવશે ડોક્ટરો સાથે આજે.
જી, આજે છઠ્ઠો દિવસ છે, તો આજે આજે પણ હડતાલ યથાવત ચાલુ છે.
યસ, હડતાલ યથાવત ચાલુ રહેશે આજે પણ, પરંતુ આજે બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કરવામાં આવેલું છે, તેના રૂપમાં દર્દીને હેલ્પ કરવામાં આવશે અમારી ડોક્ટરો સાથે આજે.
જી, આજે કેટલા તબીબો આજે જોડાશે?
એટલીસ્ટ બસો જેટલા તો ડોનેટનું આજે અમારો ટાર્ગેટ છે કે ડોક્ટરો સાથે એટલીસ્ટ મિનિમમ બસો જેટલું ડોનેશન થાય.
આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો છે એ ઓનલી રેસિડેન્ટ તબીબો પૂરતો છે કે દર્દી?
ના ના, ઓપન ટુ ઓલ છે. આજે જે ડોનેશન છે, અ, સામાન્ય જનતા પણ આમાં જોડાઈ શકે છે. જેમણે ડોનેટ કરવું હોય તે આવી શકે છે અહીંયા.
આ કેમ્પ કેટલાથી કેટલા વાગ્યા સુધી કન્ટિન્યુ?
અ, પાંચ વાગ્યા સુધી કન્ટિન્યુ છે. અગિયાર વાગ્યાથી ચાલુ થઈ ગયો છે અને પાંચ વાગ્યા સુધી કન્ટિન્યુ છે આ.
આપણી હડતાલ ચાલુ છે, હજી આગળ હડતાલ કન્ટિન્યુ રહેશે કે કઈ?
હજુ તો કન્ટિન્યુ જ છે. જ્યાં સુધી અમને અમારા જે ડિમાન્ડ છે તેના પર સરકાર સાઈડથી કોઈ જવાબ નહીં મળે ત્યાં સુધી હડતાલ કન્ટિન્યુ રાખવામાં આવશે.
આપણી ડિમાન્ડો શું છે?
અમારી ડિમાન્ડ મેન તો સુરક્ષા મુદ્દા પર છે કે જે ડોક્ટરોને ફેસ કરવું પડે છે ઓન ડ્યુટી પર, તેના માટે છે.
જી, આપણે અહીં જે તબીબો છે તેઓ સાથે વાત કરી, તેઓ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખી અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો તેઓ દ્વારા આ જે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે તેમાં તબીબો સહિત દર્દીઓ કે અન્ય કોઈ પણ વ્યક્તિ આ કેમ્પમાં ભાગ લઈ શકે છે, જે સાંજે પાંચ વાગ્યા સુધી આ કેમ્પ તેઓ દ્વારા ચલાવવામાં આવશે અને આમાં જે બ્લડ એકત્ર થશે તે દર્દીઓની સેવામાં ઉપયોગમાં લેવામાં આવશે. આ રીતે તેઓ દ્વારા આજે છઠ્ઠા દિવસે અનોખી રીતે હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવેલી છે અને તેઓ જ્યાં સુધી પોતાની જે માંગણીઓ છે તે સરકાર પાસે પૂરી ન થશે ત્યાં સુધી તેઓ આ પોતાની હડતાલોને યથાવત ચાલુ રાખશે. કેમેરામેન યાસીન મહેમાન સાથે રશ્મિ રાણા, Voice India.